નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં લોકશાહી ઢબે આંદોલન કરવા માટે પોલીસ કોંગ્રેસને પરમિશન આપતી નથી અને આગેવાનો તથા કાર્યકરો વિરુદ્ધ ખોટા કેસ કરતી હોય bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
બંધારણ વિરોધી ये સરકાર नहीं चलेगी, नहीं चलेगी. બંધારણ વિરોધી ये સરકાર.
કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને કલેક્ટર મનીષ બંસલને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
કોઈ પણ કાર્યક્રમ હોય અને સરકારની જે નીતિ હોય છે એની અણાવડત હોય એને ખુલ્લી કરવાનું કામ એ હંમેશા વિપક્ષનું હોય છે અને બંધારણીય હક છે. તાજેતરની જ વાત કરીએ સર, તો એનએસયુઆઈના જે વિદ્યાર્થી નેતાઓ કાર્યક્રમ કરી રહ્યા હતા એ દરમિયાન Bhavnagar પોલીસે ફરિયાદ કરી કે ભાઈ અમને ધક્કો મારી દીધો. એક પણ વિડીયોમાં સર એવું અમે એવું આપણે સામેથી આપના માધ્યમથી કહેવા માંગીશ કે એફએસએલમાં વિડીયો મોકલીને તપાસ કરાવડાવો કે એક પણ એવું સાબિત થાય કે વિદ્યાર્થી નેતાઓ, એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ કોઈ પીએસઆઈને ટચ પણ કરાવો. અમારી સર માંગણી એવી છે કે આ અમારો બંધારણ છે અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે બંધારણ આપ્યું છે કે આપણે વિરોધ પ્રદર્શન કરી શકીએ. આ લોકશાહીનો એક ભાગ છે સર. તો અત્યારે bhavnagarની પોલીસ એક પક્ષનું કામ કરતી હોય એવી વિંગ બનીને જો સર જોયા કરે અને વિરોધ પક્ષને દબાવવાના જો પ્રયત્ન કરે તો સર એ અમાનવીય વાત છે. એટલે અમે આપના માધ્યમથી એવું જ કહેવા માંગીએ છીએ.
અને હમણાં સાહેબ તાજેતરમાં આ લોકો પૂતળા બાળે છે ભાજપના લોકો, તો કોઈ પોલીસ કાંઈ કરતી નથી.
તાજેતરમાં એનએસયુઆઈના કાર્યકરો વિરોધ પ્રદર્શન કરતા હતા ત્યારે ધક્કો મારવા મામલે ખોટો કેસ કરી વિદ્યાર્થી આગેવાનોની ધરપકડ કરનાર પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરવા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.